અંકલેશ્વરની મહિલા બાળ લાયબ્રેરી ખાતે આવનારા ગૌરી વ્રતને લઈને ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વરની સૌથી જૂની એવી બાઈ કુંવરબા દારાશા અંકલેશ્વરિયા મહિલા બાળ લાયબ્રેરી દ્વારા આવી રહેલા વ્રતના દિવસોને અનુલક્ષીને ફેશન શોનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ ફેશન શોમાં સોળથી ત્રીસ વર્ષની બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં વસ્ત્ર પરિધાન, કેશ ગુંફન, વિવિધ શૃંગાર પરિધાન ઉપરાંત સ્પર્ધકને સાંપ્રત પ્રવાહો વિશેની જાણકારી જેવા માપદંડને ધ્યાનમાં લેવામાં આવ્યા હતા. જેમાં ત્રણ રાઉન્ડમાં જાનવી જાદવ પ્રથમ આવી હતી, જ્યારે હીર ઘીવાલા દ્વિતીય તથા ક્રિષ્ના બંસીવાલા તૃતીય વિજેતા જાહેર થયા હતા. આ ફેશન શોમાં નિર્ણાયક તરીકે રિયા મોદી તથા જેનિફર વિમા દલાલે સેવા આપી હતી. સમગ્ર ફેશન શોનું સંચાલન શેરી કાથાવાલાએ કર્યું હતું. આ સમગ્ર ઇવેન્ટનું આયોજન લાઇબ્રેરી પરિવારના દક્ષા શાહે કર્યું હતું, જ્યારે ડોક્ટર લતા શાહ, ડોક્ટર રેખા પંચાલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.